Surendranagar જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ સંધ્યાએ યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે યોગ જાગૃતિ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાભરમાં યોગના મહત્વને લોકો સુધી પહોંચાડવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમોમાં જિલ્લાના નવ સ્થળોએ નવસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો. પોલીસ દ્વારા યોગ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં પોલીસ કર્મીઓએ બેનરો સાથે ભાગ લઈ અને યોગના ફાયદાઓ વિશે લોકોને જાગૃત કર્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો ગ્રામ્ય કક્ષા, જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ એ વઢવાણ હવા મહેલ ખાતે યોજાનાર છે.
એકવીસ જૂન બે હજાર ચૌદથી દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે આ વર્ષે અગિયારમાં યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે. આ ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકારે Yoga for one earth one health theme હેઠળ તથા ગુજરાત સરકાર દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ના લક્ષ્યાંક અને ધ્યેય હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નિશ્ચિત કર્યું.